ગાંધીધામ તાલુકાના અંતરજાળ વિસ્તારમાં વિવિધ સોસાયટીઓને લગતા રોડ રસ્તા ઉપર તેમજ ખેતર માલિકો તથા અન્ય ડેવલપર્સ દ્વારા ગેરકાયદેસર દબાણો ઊભા કરી દેવામાં આવતા આ સોસાયટીઓના અવરજવરના રસ્તા બંધ થઈ ગયા છે. ત્યારે આ રસ્તા ખુલ્લા કરાવવા માટે આજે ગાંધીધામથી રહેવાસીઓ ભુજ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે આવ્યા હતા. અંતરજાળમાં આવેલ વિદ્યાનગર, વિનાયકનગર, નંદનગર, રાજનગર, જગદંબા 2, આશા 5 કોલોની, અન્વી સોસાયટીના રહેવાસીઓએ આ અંગે રજૂઆત કરી હતી. ખાસ કરીને આ સોસાયટીના આસપાસની સોસાયટીઓએ દિવાલો ઊભી કરીને રસ્તા બંધ કરી નાખતા આ સોસાયટીના રહેવાસીઓને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારના રહેવાસીઓએ Chanchal News સાથે વાત કરતા પોતાની સમસ્યા વર્ણવી હતી.
મારું નામ શારદાબેન ભીલ છે. અત્તનજાર આશાપુર સોસાયટીમાં રહું છું. ચારે કોર અમારી બાઉન્ડ્રીઓ થઈ ગઈ છે. અમારા જાહેર રસ્તા બંધ થઈ ગયા છે. અમને ક્યાંથી નીકળવાનો માર્ગ નથી. કલેક્ટર સાહેબ પાસે એટલી જ અમે મદદ માંગવા આવ્યા છે કે અમને અમારો રસ્તો જે નકશામાં છે એ અમને મળવો જોઈએ. એના માટે અમે 500થી 1000 વસ્તી, મહિલા મંડળ બધું અમે અહીંયા આવીને બેઠા છીએ. સરકારથી અમારી નમ્ર વિનંતી છે, અમને રસ્તો અપાવો. અમારા ઘરોમાં બાઉન્ડ્રી બનવાના કારણથી પાણી ભરાઈ ગયા છે. અમે રાંધીને છોકરાને કેવી રીતે ખવડાવીએ? અમારા છોકરા, અમે બધા ખાટલા ઉપર બેઠા છીએ. ચારેકોર બાઉન્ડ્રી થવાથી અમારું ઘરના પાણી નીકળતા નથી. ચારેકોરથી અમે ઘરાયેલા બેઠા છીએ. નમ્ર વિનંતી છે સરકારથી કે અમને અમારા હકના રસ્તા અપાવો સાહેબ.
મારું નામ મિત્તલ રાજગોર છે. હું વિનાયક સોસાયટીમાં રહું છું અને અમારા જો અત્યારની હાલત અમારી એવી ગંભીર છે કે અમારા બધા જ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. તો હવે અમે અહીંયા કને કલેક્ટર સર કને એટલા માટે જ આવ્યા છે કે અમારા ક્યાંકથી તો અમારા રસ્તા ખુલવા જોઈએ ને, કેમ કે અત્યારે અમારે ક્યાંક એમરજન્સી આવે તો અમે બધા ક્યાં જઈએ? અત્યારે કોઈ સ્કૂલના છોકરા પણ સ્કૂલ પણ નથી જઈ શકતા, ટ્યુશન પણ નથી જઈ શકતા. હવે આપણે અમને કરવું તો કરવું શું? હવે અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી. અમે મતલબ વચમાં ફસાઈ ગયા છે બધી સોસાયટીની અંદર. બધા ચારે રસ્તા અમારા બધા બંધ છે. તો અમે એક માંગ કરીએ છીએ કે અમારો જ્યાં જ્યાં મતલબ રસ્તો છે એ અમને ખોલી આપવામાં આવે તો બહુ એનો આભાર માનશું, કેમ કે અત્યારે અમે બહુ જ તકલીફમાં છીએ.
મારું નામ રમેશભાઈ કાનજીભાઈ થારુ છે. હું એક સામાજિક કાર્યકર્તા છું ને આજે જે અત્તનજાર ગામની અંદર દશક જે કોલોની આવેલી છે, જેની અંદર જે રાજ્ય માર્ગ, ગડા રાજ્ય માર્ગ રાખવામાં આવે છે અને જે જાહેર રસ્તા રાખેલા આવેલ છે તે રસ્તા બંધ કરી દેવામાં આવેલ છે. જે મોટા માથાઓ છે એ લોકોએ જે દબાણ કરેલા છે અને જે કોલોનીઓ બનાવે છે ફક્ત ને ફક્ત પોતાના ફાયદા માટે, એ લોકો જાહેર માર્ગ બંધ કરી નાખે છે અને આજે જે અધિકારીઓ છે એના વિરુદ્ધ કોઈ પણ પગલાં લેતા નથી અધિકારી અને કોઈ પણ જાતની રજૂઆત સાંભળતા નથી. આજે ન છૂટકે આજે કલેક્ટર સાહેબ કને આવવું પડ્યું છે અને કલેક્ટર સાહેબ પાસે એટલે વિનંતી કરી છે કે સાહેબ, આ જે છે મોટા માથાઓ એ લોકો જે દબાણ કર્યું છે એ દબાણ દૂર કરવામાં આવે, નતર સાહેબ અમે 5 દિવસની અંદર ક્યાં પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, એની તમામ પ્રકારની જવાબદારી તંત્રની રહેશે. અને સાહેબ ત્યારબાદ કોઈ પણ જો કોઈ પણ પ્રોપર્ટીને નુકસાન પણ પહોંચશે એની તમામ જવાબદારી કલેક્ટર સાહેબને કંઈ કહી છે, તંત્રને રહેશે. એ દબાણ 2017થી ચાલુ છે અને પણ હાલની તકે એવું થયેલ છે કે થોડું થોડું કરી અને ચાર જેટલા માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે. જે જે મોટા માથાઓ છે, જેવું કે તે કંઈ કોલોની છે રોયલ સિયા, એક સૂર્યા જી સ્કૂલનું છે અને બીજું એક આશાફાઈ છે. ટોટલ પાંચ જેટલી કોલોનીઓએ દબાણ કરેલું છે અને 2017થી એ લોકો લડાઈ લડે જ છે, પણ આજ દી સુધી કોઈ નિકાલ નથી આવ્યો. તે ન છૂટકે આજે કલેક્ટર સાહેબ પર આવવું પડ્યું છે. એનું કારણ એ જ હોય છે કે એક ને એક કે એ લોકો મોટા માથા છે અને એ કહે છે અમારા અધિકારી અમારું કોઈ કાંઈ કરી શકશે નહીં અને એ લોકોને તંત્રની કોઈ પણ જાતની બીક નથી. અને જો આ લોકો કોઈ પણ અવાજ ઉપાડે છે તો એને લોકોને ધાક ધમકી કરવામાં આવે છે અને કહેશે કે તમે ખોટા કેસો ફસાવી નાખશી, ખોટા કેસો કરશી, ખોટા રીતે ક્યાંક ને ક્યાંક કનડગતિ કરવામાં આવે છે માણસોને.